રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકાર દ્વારા જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવામાં આવી છે, ધોરાજી પંથકના ખેડૂતો પણ ખુશ છે. ખેડૂતોના ખાતામાં તાત્કાલિક નાણાં જમા થાય તેવી માંગણી. રાજ્ય સરકાર દ્વારા મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે છે, તે રીતે હવે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ધોરાજી પંથકના ખેડૂતો પણ પોતાની સોયાબીનની જણસી વાહનોમાં લઈ જે જગ્યાએ ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવાનું કેન્દ્ર છે, વાહનો લઈ ખેડૂતો લાંબી કતારમાં વાહન લઈ ધોરાજીના જમનાવડ રોડ પર કેન્દ્રમાં ધોરાજી પંથકના ખેડૂતો આવી પહોંચ્યા હતા. રાજ્ય સરકારે ટેકાના ભાવની ખરીદી સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી છે. ખરીદી કેન્દ્ર પર સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સોયાબીનના ભાવ જે ખુલ્લી બજારમાં જે ભાવો મળી રહ્યા છે તેના કરતાં સારા ભાવ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. તેમાં ભાવ સારા મળી રહ્યા છે, જેનાથી ખેડૂતોને સારા ભાવ મળે, તેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખુલ્લી બજારમાં સોયાબીનનો એક મણ ભાવ 925 રૂપિયા, ત્યારે ના ભાવની ખરીદીમાં ભાવ એ 1565 રૂપિયા મણના ભાવ મળી રહ્યા છે. ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, પણ ખેડૂતોને હાલ કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવાનું હોય, સંતાનોના લગ્ન પ્રસંગ અને પોતાના સંતાનના સ્કૂલની ફી ભરવાની બાકી હોય અને ઉછીના લીધેલા પૈસા પણ વ્યવહાર કરવાનો બાકી હોય અને નાણાંની તાતી જરૂરિયાત હોય. સોયાબીનની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકારે કરી હોય તો તેના રૂપિયા એક મહિના જેવો સમય લાગે છે, ત્યારે ખેડૂતના નાણાં માટે રાહ જોવી પડે છે. તેને લઈ ખેડૂતોની સરકાર સમક્ષ રજૂઆત છે કે ખેડૂતોના ખાતામાં તાત્કાલિક નાણાં ચૂકવાય તો ખેડૂત પોતાના અન્ય વ્યવહારો કરી શકે. લગ્ન પ્રસંગ, સ્કૂલની ફી કે પછી ઉછીની ઉધારી હોય, સમયસર નાણાં આવે તો ખેડૂતોને નાણાંના વ્યવહાર સમયસર કરી શકે. સોયાબીનની જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે તેથી ખેડૂતો ખુશ છે.
તમારું નામ?
મોહનભાઈ વાગમ છે.
મોહનભાઈ, શું લઈને આવ્યા છો અને શું પરિસ્થિતિ છે ભાવ?
સોયાબીન લઈને આવ્યા છે અને અમને ભાવ સરકારના 1065 રૂપિયા મળે છે અને બજારની અંદર 900 925 એવું ભાવ મળે છે.
શું કહેશો સરકાર આ બાબતે?
સરકાર વિશે સારું જ છે અને ટેકાના ભાવની ખરીદીમાં સારું છે ને, પણ અમને પેમેન્ટ વહેલું મળે એવું થાય તો સારું એમ કે લગ્ન ગાળા છે, છોકરાની ફી ભરવાની છે, તો જે એ લોકો મહિનો એક કહે છે તો અમને 15 દીની અંદર વહેલું મળે તો સારું એમ.
તમારું નામ?
મારું નામ દીપક છે. હું ધોરાજી ગામનો રહેવાસી છું. હું અત્યારે સોયાબીન લઈને સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદીમાં આવ્યો છું. હવે મારે લગભગ દોઢક મહિના થયા આ સોયાબીન તૈયાર થઈ ગયેલા છે અને અત્યારે હું નાખવા આવ્યો છું અને પેમેન્ટ હજી 15-20 દિવસે આવશે. તો જે આ સમયગાળામાં અત્યારે મારે રવિ પાકનું જે વાવેતર કરવાનું હોય, ખાતર, બિયારણ, દવા, એ પૈસા મારે બીજે લેવા જવા પડે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે આ જે પેમેન્ટ છે એ જલ્દ વહેલું થાય એવું કરે. બસ આ જ મારી એક રજૂઆત છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.